જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે navratri નો છઠ્ઠો દિવસ એટલે મા કાત્યાયનીની પૂજા આરાધના તથા મંત્રનું ફળ શું છે તથા માની કૃપા પ્રાપ્ત કરવા માટે કઈ રીતે માની પૂજા વિધિ કરવી જોઈએ, મા સ્વરૂપનું વર્ણન વગેરે આપણે જાણીશું. માની આરતી પણ સાંભળીશું. તો દર્શક મિત્રો, તમે પણ માતાના ભક્ત હો તો વિડીયોને માતાના નામ પર લાઈક કરી કોમેન્ટમાં જય કાત્યાયની માં જરૂર લખજો અને વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી માતાની કૃપા આપણા સૌ ઉપર બની રહે અને આપણા જીવનમાંથી માતા દરેક મુશ્કેલીને દૂર કરી નાખે. ચંદ્રહાસો ઉજ્જવલ કરા શાર્દુલાવરવાહના કાત્યાયની શુભમ દધા દેવી દાનવ ઘાતિની. અર્થાત ચંદ્રહાસની જેમ જેઓ દેવીત્યમાન છે, શાર્દુલ એટલે કે સિંહની સવારી ઉપરમાં બિરાજમાન છે, દાનવોના વિનાશ કરવાવાળી મા કાત્યાયની શુભ ફળદાયિનીને આપણે સૌ વંદન કરીએ છીએ. બોલો મા કાત્યાયની દેવીની જય. મિત્રો, navratri ના નવ દિવસ સુધી મા નવદુર્ગાની પૂજા આરાધના કરીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે. માની કૃપા પ્રાપ્ત કરવા માટે નવ દિવસ સુધી માના નવ સ્વરૂપની પૂજા થાય છે. તેમાં પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજી ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદમાતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી અને નવમા સિદ્ધિદાત્રી છે. આજે navratri નો છઠ્ઠો દિવસ છે. મા કાત્યાયની દેવીને સમર્પિત આ દિવસ, આ રાત્રિ છે. આજે મા કાત્યાયની પૂજા કરવાથી ભક્તો ચાર પદાર્થની પ્રાપ્તિ કરી શકે છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ઉપરાંત અલૌકિક શક્તિ ભાવયુક્ત પણ ભક્ત બની જાય છે. navratri ના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની ઉપાસનાનો દિવસ હોય અદ્ભુત શક્તિનો સંચાર થાય છે. દુશ્મનોનો સંહાર કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે. માનું ધ્યાન ગોધૂલી વેલામાં અર્થાત પ્રદોષકાળ હોય છે. સંધ્યા સમયે માની પૂજા આરાધના કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે.
જે કન્યાના વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે અથવા દીકરાના વિવાહમાં વિલંબ થઈ રહ્યો છે અથવા વિવાહ થતા નથી, તેઓ મનોવાંછિત જીવનસાથી પ્રાપ્ત કરવા માટે મા કાત્યાયનીની ઉપાસના કરે અને આ મંત્ર અવશ્ય જપે. ઓમ કાત્યાયની મહામયે મહાયોગિન્યાધીશ્વરી નંદગોપમ સુતમ દેવી પતિમ મે ગુરુતે નમઃ. આ મંત્ર કન્યાઓ જપે અને જે ભાઈઓ આ મંત્ર જપે તો તેમાં આ રીતે બોલે: કાત્યાયની મહામયે મહાયોગિન્ધ્વશ્વરી નંદગોપસૂતમ દેવી પત્ની મે કુરુતે નમઃ. જે પતિ છે ત્યાં પત્ની બોલે. આ રીતે મંત્રનો જાપ કરાય છે. મા કાત્યાયની દેવીનું મનથી જો સ્મરણ કરીને પૂજા પાઠ કરવામાં આવે, મંત્ર જાપ કરવામાં આવે તો રોગ, શોક, સંતાપ, ભય સર્વથા નષ્ટ થાય છે. જન્મ જન્માંતરના પાપ નષ્ટ થાય છે. માની શરણાગતિ પ્રાપ્ત થાય છે. navratri ના છઠ્ઠા દિવસે દુર્ગા દેવી કાત્યાયની કહેવાય છે. મા આદિશક્તિ મહામાયા જોગમાયા મહર્ષિ કાત્યાયનના તપસ્યાથી પ્રસન્ન થઈને પુત્રી રૂપે જન્મ્યા માટે કહેવાયા કાત્યાયની મા. કાત્યાયનીનું સ્વરૂપ વર્ણન જોઈએ તો માને ચાર ભુજાઓ છે. માતાજી એક ભુજા દ્વારા અભય વરદાન પોતાના ભક્તોને આપી રહ્યા છે, બીજી ભુજાથી વરમુદ્રા વરદાન આપી રહ્યા છે અને ત્રીજી ભુજામાં તલવાર શોભી રહી છે તથા એક હસ્તમાં કમળ પુષ્પ છે જે શાંતિનું પ્રતીક છે. માની ઉપાસના કરવાથી જીવનમાં રહેલ રોગ, કષ્ટ, પીડા, સંતાપ, ભય આદિ નાશ પામે છે. હવે આપણે જાણી લઈએ કે માની પૂજા આ દિવસે કેવી રીતે કરવી. navratri એટલે કે રાત્રિ સમય દરમિયાન માની પૂજા આરાધના થાય છે. સૌપ્રથમ માની પૂજા કરતી વખતે એક બાજોટ ઉપર લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર પાથરવું જોઈએ. ત્યારબાદ મા કાત્યાયની પ્રતિમા કે ફોટો સ્થાપિત કરવો જોઈએ. જે જગ્યા ઉપર માની પૂજા આરાધના થાય છે ત્યાં ગંગાજળ અથવા ગૌમૂત્રથી શુદ્ધિકરણ અવશ્ય કરી લેવું જોઈએ, કારણ કે માની ઉપાસના ચોકસાઈથી થાય છે.
જે બાજુ ઉપર માની પ્રતિમા કે મૂર્તિ સ્થાપિત કરી હોય, જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું. શુદ્ધ જળથી સ્નાન કરાવીને સ્થાપિત કરવી જોઈએ. ચોકી પર ચાંદી, તાંબા અથવા માટીનો ઘડો રાખીને જળ ભરીને ત્યારબાદ તેની ઉપર નારિયેળ રાખીને કળશ સ્થાપિત કરવો જોઈએ. માના નવદુર્ગાનું આ સ્વરૂપ જે કાત્યાયની માતાજી કહેવાય છે તે ઘણું ફળદાયી છે. જે ચોકી ઉપર માની આપણે સ્થાપના કરી છે ત્યાં ભગવાન શ્રી ગણેશની પણ સ્થાપના કરવી જોઈએ, સ્મરણ કરવું જોઈએ. આ ઉપરાંત નવગ્રહની સ્થાપના તથા સોળસ માતૃકા, સોળ દેવીની સ્થાપના પણ થાય છે. સપ્તધૃત માતૃકા એટલે કે સાત સિંદૂરની બિંદી લગાવીને માની સ્થાપના કરીને આરાધના કરાય છે. આ દિવસે વ્રત ઉપવાસ પણ કરી શકાય છે. સપ્તસતી મંત્રનો જાપ કરી શકાય છે. આ દિવસે માને આસન, પાદ્ય, અધર્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્ય સૂત્ર, ચંદન, રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બિલપત્ર, આભૂષણ, પુષ્પહાર, સુગંધી દ્રવ્ય, ધૂપદીપ, નૈવેદ્ય, ફળપાન, દક્ષિણા તથા આરતી કરીને પ્રદક્ષિણા કરીને મંત્ર પુષ્પાંજલિ અર્પીને માની પૂજા થાય છે. ત્યારબાદ માની પૂજા સંપન્ન થયા પછી સિંદૂરની બિંદી લગાવીને માની સ્થાપના કરીને આરાધના કરાય છે. આ દિવસે વ્રત ઉપવાસ પણ કરી શકાય છે. સપ્તસતી મંત્રનો જાપ કરી શકાય છે. આ દિવસે માને આસન, પાદ્ય, અધર્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્ય સૂત્ર, ચંદન રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બિલપત્ર, આભૂષણ, પુષ્પહાર, સુગંધી દ્રવ્ય, ધૂપદીપ, નૈવેદ્ય, ફળપાન, દક્ષિણા તથા આરતી કરીને પ્રદક્ષિણા કરીને મંત્ર પુષ્પાંજલિ અર્પીને માની પૂજા થાય છે. ત્યારબાદ માની પૂજા સંપન્ન થયા પછી માના મંત્ર જાપ પણ કરી શકાય છે. જે મંત્ર આપણે નિત્ય જપીએ છીએ તેની એકસો આઠ વાર જપ કરવો જોઈએ. મા કાત્યાયનીની દેવી જીવનમાં સફળતા આપનાર છે, શત્રુઓને પરાજિત કરનારી દેવી છે. માનો મંત્ર છે, સ્તુતિ છે. યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ ઉપરાંત માનો મંત્ર જપી શકાય છે. ઓમ દેવી કાત્યાયની નમઃ.
મા કાત્યાયની દેવીની સર્વપ્રથમ પૂજા કરનાર મહર્ષિ કાત્યાયન હતા, એટલા માટે પણ દેવીનું નામ કાત્યાયની છે. ઋષિની પ્રાર્થના સ્વીકાર કરી ત્યારબાદ દેવીએ મહિષાસુરને યુદ્ધમાં લલકારીને હરાવ્યો, તેને મોક્ષ આપ્યો. માટે કાત્યાયની દેવીનું એક નામ મહિષાસુર મર્દિની પણ છે. કાત્યાયની દેવી વ્રજભૂમિ, વ્રજની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પણ પૂજાય છે. વ્રજભૂમિની કન્યાઓ એટલે કે ગોપિકાઓ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે દેવી કાત્યાયનીની આરાધના કરી અને પ્રભુને પ્રાપ્ત કર્યા હતા. આ દિવસે મા કાત્યાયનીને મધુનો ભોગ એટલે કે મધનો ભોગ લગાવવામાં આવે છે. આ ઉપરાંત અન્ય મીઠાઈ તથા ફળનો ભોગ પણ લગાવી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે મા કાત્યાયની પૂજા કરવાથી શું લાભ પ્રાપ્ત થાય છે. મા કાત્યાયનીનો પ્રભાવ કુંડલીની ચક્ર એટલે કે આજ્ઞા ચક્ર પર છે. નવ ગ્રહોમાં માતા કાત્યાયની શુક્રને નિયંત્રિત કરે છે. શુક્ર સંબંધી કોઈ દોષ હોય, પીડા હોય, ગ્રહ બાધા હોય તે પણ શાંત થાય છે. માની પૂજા આ ઉપરાંત માની ભક્તિ કરવાથી, સાધના કરવાથી વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્ત થાય છે. જો વિવાહ સંબંધી કોઈ બાધા હોય, વિઘ્ન હોય, વૈવાહિક જીવન અસ્તવ્યસ્ત હોય તો પણ મા કાત્યાયની પૂજા કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. વિવાહ સંબંધી બાધાઓ દૂર થાય છે. એવું પણ કહેવાય છે કે જ્યારે મહિષાસુરે આખી સૃષ્ટિ ઉપર રાજ કર્યું અને અત્યાચાર વધાર્યા ત્યારે ત્રણેય દેવતાઓ પરમપિતા બ્રહ્મા, શ્રીહરિ વિષ્ણુ અને ભગવાન શિવે દેવીને પ્રાર્થના કરી અને મહિષાસુરનો સંહાર કરવા માટે જ દેવી પ્રગટ થયા. પોતાના પરાક્રમથી મહિષાસુરનો વધ કર્યો. એટલા માટે મહિષાસુર મર્દિનીના રૂપમાં આજે પણ દેવી કુળદેવીના રૂપમાં બિરાજમાન રહીને પૂજાય છે. માતા કાત્યાયની નારી શક્તિના દિવ્ય રૂપમાં પ્રગટ થઈ અને અનેક સૂર્યપ્રકાશ જેમ થાય તેવા દિવ્ય કાંતિથી જન્મેલી માં કાત્યાયનીને યુદ્ધમાં કોઈ હરાવી શક્યું નહીં અને એટલા માટે કાત્યાયનીનું એક સ્વરૂપ અઢાર ભુજાઓવાળું પણ કહેવાય છે. અઢાર હસ્તમાં વિભિન્ન હથિયારો ધારણ કરીને દેવી શત્રુઓનું મર્દન કરે છે. ક્રમશઃ ત્રિશૂલ, ચક્ર, શંખ, ગદા, તલવાર, ઢાલ, ધનુષ તથા વજ્ર, ગદા અને કુલ્હાડી માળા, ગુલાબજળ આદિ ધારણ કરીને મા ભક્તોને અભય વરદાન દે છે અને શત્રુઓ, રાક્ષસોનું કે નકારાત્મક પ્રભાવનો નાશ કરે છે. માતાનું વાહન સિંહ છે, જે મહિષાસુરના સંહાર કરવામાં માતાના સહાયક થયા. માટે આ દિવસે કાત્યાયની માતાજીની સાથે તેમના વાહન સિંહની પણ પૂજા થાય છે. મહિષાસુર મર્દિનીના સ્વરૂપમાં ભેંસના રૂપમાં અસુર દેખાય છે, જેનો સિંહ સંહાર કરી રહ્યો છે. માટે ભેંસનું પણ પૂજન થાય છે, કારણ કે ક્રોધે ભરાયેલ મા કાત્યાયની દેવીનું સ્વરૂપ છે. પુરાણોમાં કહેવાયું છે કે મા કાત્યાયની પૂજા કરવાથી, ઉપાસના કરવાથી ભાગ્યોદય થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કાત્યાયની મંત્ર જાપ કરવાથી દરેક કષ્ટ બાધાઓ મટે છે, વિઘ્ન બાધાઓ મટે છે તથા માંગલિક દોષ સંબંધી કોઈ પીડા હોય, મંગળ સંબંધી કોઈ પીડા ગ્રહ બાધા હોય તેઓ પણ દૂર થાય છે. માની આરાધના કરવાથી, મા કાત્યાયની મંત્ર જાપ લાલ ચંદનની માળાથી કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. માની કૃપા પ્રાપ્ત કરવા માટે જ્યારે આપણે માની પૂજા આરાધના કરીએ છીએ ત્યારે આપણી પાસે કોઈ મૂર્તિ કે ફોટો ન હોય તો આપણા કુળદેવીના સ્વરૂપમાં જે માતા બિરાજમાન છે તેની પણ ઉપાસના કરવી જોઈએ, કારણ કે મા પાર્વતીજીનું રૂપ છે જે અલગ અલગ સ્વરૂપમાં રહીને મા આપણા સૌની ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે. અભયદાયિની, વરદાયિની, મા સુખ શાંતિ દેનાર મા કાત્યાયની માતાજી છે. માના મંત્રનો જાપ કરીને ભક્તો દરેક મનોકામના પૂર્ણ કરી શકે છે. મા કાત્યાયની સાધના પતિ પત્ની જો કરે તો જીવનમાં રહેલ દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે, તેમનું જીવન ધન્ય થઈ જાય છે. મા કાત્યાયની સાધના કરવાથી સ્ત્રીઓને કોઈ પણ સમસ્યા હોય, શારીરિક માનસિક કષ્ટ હોય તે પણ દૂર થાય છે, કારણ કે માની ઉપાસનાથી સ્ત્રી તત્વમાં વૃદ્ધિ થાય છે. આમ કાત્યાયની દેવીની ઉપાસના કરવાથી જીવનમાં લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે, પુણ્ય પ્રાપ્તિ થાય છે. navratri ના છઠ્ઠા દેવી મા કાત્યાયની આપણે પૂજા આરાધના તથા મહિમા વિશે સાંભળ્યું, કથા પણ સાંભળી. હવે આપણે સાંભળીએ મા કાત્યાયની દેવીની આરતી.
બોલો માં કાત્યાયની દેવીની જય. જય જય અંબે, જય કાત્યાયની, જય જગમાતા, જગી મહારાણી વેજનાથ. હે સ્થાન તુમ્હારા, વહાં વરદાતી નામ પુકારા કઈ. નામ હૈ કहीं धाम है, यह स्थान भी तो सुख धाम है। हर मंदिर में ज्योत तुम्हारी, कहीं योगेश्वरी महिमा न्यारी। हर जगह उत्सव होते रहते, हर मंदिर में भक्त हैं। कहते कात्यायनी रक्षक काया की, ग्रंथि काटे मोह माया की। झूठे मोह से छुड़ाने वाली, अपना नाम जपाने वाली। बृहस्पतिवार को पूजा करियो, ध्यान कात्यायनी का धरियो। हर संकट को दूर करेगी, भंडारे भरपूर करेगी। जो भी माँ को भक्त पुकारे, कात्यायनी सब कष्ट निवारे। બોલો માં કાત્યાયની દેવીની જય. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.